રાજ્યમાં નવી જંત્રીના દરના વધારાને લઈને બિલ્ડરો બાદ હવે વકીલો પણ મેદાનમાં આવ્યા છે. રાજકોટ કલેક્ટર કચેરી પર રેવન્યુ એસોસિએશનના સો જેટલા વકીલોએ વિરોધ પ્રદર્શન કર્યું. જંત્રીના દરના વધારાને લઈ વકીલોએ કલેક્ટર કચેરી પર સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું. બે દિવસ પહેલા બિલ્ડરોએ પણ વિરોધ કર્યો હતો, જેમાં બિલ્ડરોએ કહ્યું કે રાજકોટ સહિત રાજ્યના મોટા શહેરોની અંદર વિકાસ અટક્યો છે, મધ્યમ વર્ગના ઘરના ઘરનું સપનું મોંઘું થયું છે, ત્યારે રેવન્યુ બાર એસોસિએશનની સરકાર પાસે જંત્રી દર વધારો ઓછો કરવાની માંગ છે.
જે ભાવ વધારો પંદરથી વીસ ટકા છે, જે અસમાનતા છે એ ખરેખર દૂર થવી જોઈએ. જંત્રીમાં ભાવ વધારાના કારણે જે બિલ્ડર એસોસિએશનને, આમ જનતાને, ગરીબ વર્ગને, મધ્યમ વર્ગને જે સ્ટેમ્પ ડ્યુટી અને નોંધણી ફી માટે જે મુશ્કેલી પડે છે એ મુશ્કેલી ન પડે અને એ મુશ્કેલી દૂર કરવા માટે અમો સરકારશ્રીને આવેદનપત્ર માટે આપવા માટે કલેક્ટર પાસે આવ્યા છીએ.
અમે એવું નથી કહેતા કે તમે ભાવ વધારો ન કરો. રાષ્ટ્રહિત માટે અમુક જે વસ્તુ જરૂરી છે એ કરવી પણ જરૂરી છે. એટલે અમે એવું કીધું છે કે અત્યારે તમે પચાસ ટકા કરો આ વર્ષે, પછીના વર્ષે સિત્તેર ટકા કરો, પછી દર વર્ષે પંદરથી વીસ ટકા, અને એ પણ ધંધાકીય પરિસ્થિતિ, રિયલ એસ્ટેટની પરિસ્થિતિ, માર્કેટ, શેરબજાર, બધી જે વસ્તુના, ધારો કે ઘણી વખતે હોય દુષ્કાળ જેવું વર્ષ હોય તો એ વર્ષની અંદર ઓછો પણ વધારો કરવો જોઈએ. જે વર્ષ સારું છે અને રિયલ એસ્ટેટમાં ખરેખર વધારો ત્યાં વધારો કરવો જોઈએ, એ બાબતમાં અમને કંઈ પ્રોબ્લેમ નથી. પણ જે તાત્કાલિક એક ધારી જે દસ ગણી પંદર ગણી જંત્રી કરી દેવામાં આવે તો એના હિસાબે અત્યારે જમીન માર્કેટ છે, શેર માર્કેટ, આપણું ટોટલી જે રિયલ એસ્ટેટ માર્કેટ છે એ અત્યારે ઊભું રહી જાય છે.